ને હું ગમે એમ ખાઈ જાઉં પણ ન માને.
ચાલો મિત્રો, વનભોજન કરવા. કેવા શાંતિથી બધા ખાય છે.
ખરખું કરી નાખવા દે.
ચાલો.
કાકીઓ દેખાય મારો.
વાહ, એવું જ થયું હતું. ફોટા પાડે ફોટા પાડે. હું તો આમ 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 જાઉં છું તો ઓલા નહીં ને ઓલા ભાનુબેન વિડીયો તો આપણે મોરારી વાળા જીગી બાપુ કથામાં ગયા હતા ને ત્યાં. અમારા છોકરા કે મમ્મી તમે સરસ બેઠા હો.
શાંતિથી જમવાનું નિશાન
મેં કીધું કા નાનું છોકરું કેમ જમાના માથે
હા, એમ શરમાવાનું નહીં.
લાવો ઓલી પાપડની છાબડી, હાલો મંડો આમ.
ઓઢીને અસલ આમ કરીને બેઠા હે કે
ઓલી લાવો તો છાબડી ને પાપડ ને ઓલી આમ આમ એ પ્રભાબેન, આમ ધક્કો મારો.
આમ ધ્યાન ન દે.
એ ડીશમાં લઈ લ્યો, નહીં ને આ સલૂન એને દઈ દો.
હા, એમાં રોટલી ને
ના ના ના, મારે કાંઈ
એ હારે બેહું છે
શાક.
ઉતાવળ નથી.
બધાને એટલે
એ કાંઈ ઉતાવળ નથી.
ના પાડે. અમે હવે કેટલી રહી? એક, બે, ત્રણ,
ત્રણ ચાર અંદર રહેશે હજી.
ત્રણ અંદર, ત્રણ અંદર, છ જણા છે.
કોમલ ને ભાનુબેન, દક્ષા, પાંચ છે.
આટલા જણા જમી ગઈ, પાંચ છ જણા છે.
તમે છો એમાં શું થઈ ગયું હવે?
હા, આમ થાય અમારે 2-2:30 વાગે જ જમે. મોટો 2-2:30 વાગે આવે. રસોઈ સવારમાં થઈ ગઈ હોય તોય 4 વાગે નવરા થાય. પછી હુઈ જાય, હુઈ જાય તો 6 વાગ્યા લગી પડ્યા.
ખીચડી, શાક, પાપડ, રીંગણા બટેટાનું શાક, ખીચડી, પાપડ, બાજરાનો રોટલો નહીં, ઝારનો રોટલો, કા ઝારનો રોટલો, ભાખરી અને બીજું શું છે? ગોળ, છાશ, પાપડ. પાપડ તો બે વાર બોલી, આમાં નહીં આવે. કાકડી, કાકડી છે ને?
કાકડી, હા.
કાકડીનું કચુંબર. ચાલો મિત્રો, જમવા. વનભોજન કરવા દક્ષાબેનની વાડીએ.
બધા ટિફિન લઈને.
ટિફિન કોઈ નથી લીધું હો ભાઈ, બધા દક્ષાબેન માથે તાગડ દીના છે.
દક્ષાબેન ઘરેથી બધા ટિફિન લઈને વયા જાય.
હા, ઘરેથી તો હવારે ચાર ટિફિન થાય, બધે વયા જાય.
પછી એકલા વધે રાહડા લે.
પછી એકલા વધે રાહડા લ્યો, જી કરો ઈ.
આટલા બધા બેઠા છે, કોઈનો અવાજ આવે છે ને? બાકી બહાદુર
દક્ષાબેન સિવાય.
બહાદુર છે.
વનભોજન ચાલુ છે.
વન ભોજન ચાલુ ક્યાંથી બોલે?
વનભોજન ચાલુ,
અત્યારે બધાના મોઢા ચાલુ છે, વધુ વન ભોજન નહીં.
પેટ પૂજા ચાલુ છે એમ બોલો.
હા, એમ બોલો. સારું, ચાલો હવે પાછા અમે જમી લઈ, પછી પાછા વાત વિડીયો કરશું,
રવિબાને એક નિયમ છે, જમે ત્યાં બોલવાનું જ નહીં.
હા, એ તો મને ખબર છે, તે દિવસે કેમ કે
વાતું કરશું. મસ્તીનું બન્યું.
મને તો ન ભાવ્યું એટલે મેં જમ્યું જ નહીં.
મસ્તી ને ભાઈ.
ભાનુબેન, મને ન ભાવ્યું. મેં માર નથી ખાવું. બે શાક ચાખીને જ ના પાડી. મેં માર નથી ખાવું.
શીતલબેન,
મજા કરો ને, કાંઈ નથી, આ મસ્તી કરે છે.
એને ખબર જ હોય ને.
મારા મીઠું નથી લેજો.
હે
મરચાં પણ એટલે મારા મીઠું નથી, મરચું
આય હાય, દક્ષાબેન મીઠું દ્યો.
સારું.
પ્રભાવી મીઠું નથી.
જીનું હોય માગો.
હમ.
રીંગણા જો બટાકા આવો. કુકરમાં સીટી નથી થી હોય તો રાહે જાદુ.
હાય હાય.
દક્ષાબેન માથે હાંસી દીધી બિચારા.
આપું હો.
પાપડ દો.
હાલો.
એ કોમલબેન નહીં કરવા પડે હો હવે.
ન હોય લેતા જાઓ.
પાપડ
પાસ કરતા બેન નો કે નણંદ એમ કે એટલે મારે સામે જ કેવું પડે, મારા મીઠું નથી.
અમે તો
લેતા આમ બધા જેને મરચા ડબલું પાસ કરો એમ.
તા ઘરે આયા ને. આવ્યું ને સા? નકર રો અમારે દક્ષા દેવ બે દક્ષાબેન.
ઓરા કરો તો.
અમારો ઉતાર્યો હે ને શીતલ.
બધાયને ઉતાર્યો છે.
હાલો જમવા.
જમો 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 જમો.
ક્યાંક મીઠા ડબલું.
ચાલુ કરી દો.
ચાલુ કરી દઈએ.
હાલો મહાદેવ મહાદેવ, હાલો જમવા.
જમી લ્યો.
નણંદબા કાકડી ધક્કો દે.
મારે ખાલી એટલું જ ખાવાનું છે.
ગોળ આપો તો હંસાબેન.
કાકડીને બધા ધક્કો મારજે નણંદબા એમ કહો, પણ મરચામાં જ હલવાઈ ગયા.
મરચામાં જીવ છે.
કોઈ નણંદુ કાકડી આપે, કોઈ નણંદુ મરચાં આપે. મારે ત્રણ નણંદુ આઈ જાય ને નકરા.
મરચા જાય પાસ.
ભાઈને મીઠું દ્યો, નકરા મરચાં થોડા.
ચાલો મિત્રો, જમવા, Van bhojan કરવા દક્ષાબેનની વાડીએ.
અમારે એવું થાય હો.
મૂકજો હો ગ્રુપમાં.
તને બધા ફોન કરે, પણ મેં કીધું હું કોઈને નથી કહેવા કઈ કરે, મને ફોન કરે, કોઈ ફોન આવે કોઈનો. એક અમદાવાદ છે મારા મામાજી દીકરી, એક ચોટલા છે. બેના.